એટલે અમારી પોઝિશન સાહેબ એટલી ખરાબ છે ને કે પાણી હવે કોઈ નીકળે એવું નથી અને અમારે કોઈ વાવે એવું નથી રહ્યું જમીનમાં.
તાત્કાલિક આની જો કોઈ કરે તો વળી સારું.
હજુ ખેતરમાં પાણી ભર્યા છે સાહેબ. છેલ્લા લગભગ 5-7 વર્ષ ત્યાં તકલીફ.
કઈ વાંધો નહીં. લો, ફોટો પડાય.
ફોટો
હાલનું.
મારે જે કાયદેસરનો નેરિયાનો રસ્તો હતો.
આપણે મામલતદાર સાહેબે અમને લખ્યું તો છે, ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ
પણ કોઈ આવતું જ નથી સાહેબ.
નીચે મળે સાહેબ, મળે.
હવે સાહેબને મળીએ જ છીએ અમે અત્યારે.
તમે નીચે મામલતદાર સાહેબને બી મળતા જજો.
બોર્ડ ચાલુ જ ભાઈ એટલે.
હા, બોર્ડ ચાલુ છે, કઈ વાંધો નહીં. સાહેબ આજે આવવાના મીટિંગમાં કંઈક
ના ના, એ તો
આનો નિકાલ આવે તાત્કાલિક ધોરણે સારું સાહેબ.
સાહેબ, સાહેબ ધ્યાને મૂકીશું.
કોઈ ખોટું પગલું કોઈ ખેડૂત લેશે તો ભાઈ બહુ ખરાબ થાય.
24 કલાક પાણી
હવે એક મિનિટ, ભાઈ, એક મિનિટ. આજે ધાંગધ્રા માલવાનો રોડ છે ને આપણે ઘણી બાજુ, એટલે એ અહીંથી અહીંયા જે બાંધકામ જે ફેક્ટરી જે બન્યું હોય એટલે એમની આનું આ લેવલ, આ લેવલ બધું પૂરીને હરખું કરી દે. ખાલી આપણે 2 ફૂટના પાઇપ મૂકે, એમાં પાણી જાય ને પાણી ઊંચા નીચે પાઇપો મૂકે એટલે પાણી જવાનું લેવલ બંધ થઈ જાય. રમણપુર ચોકડી છે કામરી અને રમણપુર ચોકડીનું સાહેબ આ પાણી છે કે રમણપુર ગામમાં તળાવમાં જતું હતું અને ગામમાં એ રોડની સાઈડે એવી રસ્તો જવાનું પાણી બહાર બંધ. એટલે એ પાણી આમે આમ બધી બાજુ નિકાલ થાય તો ધીમે ધીમે જલ્દી નિકાલ થાય.
જલ્દી નિકાલ થઈ જાય.
એમ એ રીતે.
એટલે અઠવાડિયાથી પડ્યો નહીં.